નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તાપી જિલ્લામાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા સ્વચ્છતા કે સંગ અભિયાન અંતર્ગત દેશપ્રેમ અને સ્વચ્છતાનો સંદેશ આપતી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન વ્યારા ખાતે કરવામાં આવ્યું. જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલી આ યાત્રાને જિલ્લા સમાહર્તા ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, જિલ્લા વિકાસ અધિકારી રામનિવાસ બુગાલિયા, જિલ્લા પોલીસ અધ્યક્ષ રાહુલ પટેલ અને અન્ય મહાનુભાવોએ રાષ્ટ્રીય ગૌરવ સ્થાને પ્રસ્થાન કરાવ્યું. આ યાત્રા 1 કિલોમીટર લાંબા ભારતીય ધ્વજને સેંકડો લોકોએ ગૌરવપૂર્વક લઈને વ્યારા શહેરના માર્ગો પરથી રેલી કાઢી. બાઇકર્સ પોલીસ ટુકડીએ આગેવાની કરી, જ્યારે મહાનુભાવો, વિદ્યાર્થીઓ અને નગરજનો દેશભક્તિના નારા વંદે માતરમ અને ભારત માતા કી જય સાથે ઉત્સાહભેર જોડાયા. નિવૃત્ત લશ્કરના જવાનોએ સ્વાતંત્ર્ય સેનાનીઓ અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સમગ્ર શહેરમાં દેશપ્રેમ અને ગર્વનો માહોલ સર્જી દીધો. Reporter Hitesh Rana, SD news Gujarati, Tapi.
આજે તાપી જિલ્લાની અંદર ઐતિહાસિક તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. ગામે ગામથી લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ વખતે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આપને થીમ આપી છે, ત્યારે દરેક લોકોએ પોતાના ઘર પર તિરંગો લગાવીને એને દરેક ઘર સ્વચ્છતા રાખવાની આપણી સૌની ફરજ છે. મોદી સાહેબે આપને સૌને બધા હૃદયથી દેશવાસીઓ જોડાય એના માટે અપીલ કરી છે. આજે એનું ઉત્તમ ઉદાહરણ દાખલો આજે તાપી જિલ્લા પૂરો પાડ્યો છે. લગભગ 3 કિલોમીટર લાંબી લાઈનો, જ્યાંથી યાત્રા શરૂ થઈ ત્યાંથી છેલ્લો એન્ડ સુધી આ યાત્રા શરૂ થઈને ખૂબ મોટી સંખ્યામાં લગભગ 30,000થી વધુ લોકો આ યાત્રામાં જોડાયા છે. ત્યારે હું દરેક લોકોને અભિનંદન પણ આપું છું. દરેક લોકોને આપના થકી વિનંતી કરું છે, આપને આપેલો જે તિરંગો આપના ઘરની ઉપર લહેરાવે એવી પણ એમને વિનંતી કરું છું.